ગણેશ ગોંડલની મુશ્કેલીમાં ખૂબ મોટો વધારો. તો હવે રાજુ સોલંકીને ગણેશ ગોંડલ કેસમાં ખૂબ મોટો વળાંક આવી ગયો છે. ગણેશ ગોંડલને જામીન મળવા ખૂબ મુશ્કેલ થઈ ગયા છે. તો કેમ મુશ્કેલ થઈ ગયા? તો ગોંડલમાં અલ્પેશ ઢોલરિયાએ જે બે ત્રણ દિવસ પહેલાં જે વિવાદિત નિવેદન આપ્યું હતું એના કારણે ગણેશ ગોંડલને મુશ્કેલીઓ થઈ છે. અલ્પેશ ઢોલરિયાના નિવેદનના કારણે ગણેશ ગોંડલને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે અને કદાચ ગણેશ ગોંડલને જામીન મળવા મુશ્કેલ થઈ ગયા છે અલ્પેશ ઢોલરિયાના કારણે. તો હવે હંસાબેન સોલંકી, જે રાજુ સોલંકીના ધર્મપત્ની છે, એમણે high court, અમદાવાદ high court માં alpesh dholriya વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. હવે કદાચ અલ્પેશ ઢોલરિયાને પણ જેલમાં જવું પડે આ કેસમાં, કેમ કે અલ્પેશ ઢોલરિયાએ જે નિવેદન આપ્યું હતું કે ગણેશ ગોંડલ બહાર આવશે, સ્વાગતની તૈયારી કરો, તો આ લોકોએ હંસાબેન સોલંકી, રાજુ સોલંકીના ધર્મપત્ની, એમણે high court માં ફરિયાદ દાખલ કરી છે, પિટિશન દાખલ કરી છે alpesh dholriya ખિલાફ. તો આ અલ્પેશ ઢોલરિયાના નિવેદનથી ગણેશ ગોંડલની મુશ્કેલીમાં ખૂબ મોટો વધારો થયો છે અને જામીન મળવા મુશ્કેલ થતા જાય છે. અને હવે ગણેશ ગોંડલ ઉપર બે અલગ કલમ લાગી છે. ગણેશ ગોંડલ ઉપર જે બે કલમ લાગી છે એનાથી એની મુશ્કેલીમાં ખૂબ વધારો થયો છે. તો એકસો ને વીસની કલમ લાગી છે ગણેશ ગોંડલ ઉપર, જે ગુનાહિત કાવતરું કરવા માટે, અને ત્યાર પછી એ બસો ને એકની કલમ લાગી છે, જે પુરાવા નાશ કરવા માટેની કલમ. અને આ તરફ ગણેશ ગોંડલની જામીન અરજી પછી જામીન અરજી હજી બાકી છે, ત્યાંની રિમાન્ડ અરજી પણ હજી high court માં પેન્ડિંગમાં છે. અને રાજુ સોલંકીના ધર્મપત્ની alpesh dholriya ઉપર પણ high court માં ફરિયાદ દાખલ કરી છે. તો શું અલ્પેશ ઢોલરિયાને પણ જેલ થશે? અને ગણેશ ગોંડલની મુશ્કેલીમાં સતત વધારો થયો છે અને આ વખતે અલ્પેશ ઢોલરિયાએ નિવેદન આપી અને ગણેશ ગોંડલની મુશ્કેલીમાં ખૂબ મોટો વધારો કરી દીધો છે. અને આ કેસની સુનાવણી હવે બાવીસ તારીખે, બાવીસ ઓગસ્ટે આ કેસની સુનાવણી છે. તો જોવાનું રહ્યું કે હવે આગળ શું થાય છે. તમે બધા કમેન્ટ કરજો કે અલ્પેશ ઢોલરિયાએ સારું કર્યું કે ખરાબ કર્યું, અને હવે ગણેશ ગોંડલ છૂટશે કે નહીં છૂટે.